ફ્રેન્ડ્સ, અહીંયા મા ભવાની દિવસમાં ત્રણ સ્વરૂપ બદલે છે. અહીંયા સવારે હોય છે બાળ સ્વરૂપ, બપોરે હોય છે યુવાન અને સાંજે હોય છે વૃદ્ધ સ્વરૂપ. ગાઈસ, આ મંદિર શ્રી કૃષ્ણ અને રૂક્ષ્મણીજીના પ્રેમનું પ્રતીક પણ ગણાય છે. તો ચલો જાણીએ હવે આ મંદિરના ઇતિહાસ વિશે. તો વિડીયોમાં તમે લાસ્ટ સુધી બન્યા રહેજો ફ્રેન્ડ્સ. આ રસ્તાનો એટલો સુંદર નજારો છે, તમે અહીંયા જોઈ શકો છો કે એક બાજુ પવનચક્કી છે તો બીજી બાજુ રોડ, એક બાજુ તળાવ છે અને વચ્ચોવચ્ચ રોડ છે. અહીંયા તમે જોઈ શકો આ નજારો. હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. તો ગાઈસ, આજે અમે આવી ગયા છીએ મા ભવાનીના મંદિર પર, જે મંદિર ભગવાન શ્રી કૃષ્ણ અને રૂક્ષ્મણીના પ્રેમના સાક્ષીનું મંદિર છે અને આ મંદિર હજારો વર્ષ જૂનું છે, જે ભાવનગર જિલ્લાના Mahuva તાલુકામાં આવેલું છે, કતપર ગામમાં. આ મંદિર Mahuva થી પાંચ કિલોમીટર અને અરબી સમુદ્રના કિનારા પર જ આવેલું છે. તો ચલો ફ્રેન્ડ્સ, આપણે આ મંદિરના દર્શન કરીએ અને જાણીએ આ મંદિરના ઇતિહાસ વિશે. સંત સુરા અને ભક્તોની ભૂમિ ગોહિલવાડની રખેવાળી માટે ચારેય દિશામાં માતાજી હાજરા હાજુર બેઠા છે. ફ્રેન્ડ્સ, આ મંદિરમાં ટૂંકા વસ્ત્રો પહેરીને જવાની સખત મનાઈ છે. સૌરાષ્ટ્રના કાશ્મીર તરીકે ઓળખાતા Mahuva માં ઐતિહાસિક ભવાની માતાનું મંદિર આવેલું છે. અરબી સમુદ્રના કાંઠે આવેલું ભવાની માતાનું મંદિર ભગવાન શ્રી કૃષ્ણ અને રૂક્ષ્મણીના અતૂટ પ્રેમ સંબંધ અને માતાજી પ્રત્યેની અતૂટ શ્રદ્ધાનું સાક્ષી છે. ચલો હવે આપણે જાણીએ આ મંદિરના ઇતિહાસ વિશે. ફ્રેન્ડ્સ, લોકવાયકા પ્રમાણે ભવાની માતાજીના મંદિરથી થોડે દૂર કતપર ગામ આવેલું છે. પહેલાંના સમયે કંદનપુર તરીકે કતપર ગામ ઓળખાતું હતું. કંદનપુરના રાજા ભીષ્મક હતા. તેમને સંતાનોમાં પાંચ પુત્ર અને એક પુત્રી હતી, જેમાં મોટા પુત્રનું નામ રૂકમય અને પુત્રીનું નામ રૂક્ષ્મણી હતું. રૂક્ષ્મણીજીના વિવાહ તેના ભાઈએ તેના મિત્ર શિશુપાલ સાથે નક્કી કરી દીધા હતા, જે રૂક્ષ્મણીજીને પસંદ ન હતું.
તેમણે ભગવાન શ્રી કૃષ્ણને સંદેશો મોકલ્યો, જેમાં તેણે કહ્યું હતું કે મારા ભાઈએ મારા વિવાહ મને પસંદ ન હોય તેની સાથે નક્કી કર્યા છે, એટલે હે નાથ, તમે મને ભવાની માતાજીના મંદિરે આવી મારું હરણ કરી તમારે સાથે લઈ જાઓ. આથી ભગવાન શ્રી કૃષ્ણ ભવાની મંદિરે આવ્યા અને રૂક્ષ્મણીજીને તેની દ્વારકાએ લઈ ગયા અને ત્યાં જઈને વિવાહ કર્યા. આમ ભવાની માતાજીનું મંદિર શ્રી કૃષ્ણ અને રૂક્ષ્મણીના પ્રેમનું પ્રતીક છે અને આ મંદિરના પુરાવા રૂપે અવશેષો મંદિરના પરિસરમાં આજે પણ મોજૂદ છે. આ દંતકથાના કારણે આજે પણ અપરિણિત કન્યાઓ તેમના મનગમતા ભાવિ ભરથાર માટે ભવાની માતાજી સમક્ષ મનોકામના કરી પૂજન અર્ચન કરે છે. તો ચલો ફ્રેન્ડ્સ, આપણે આ મંદિરનો ઇતિહાસ અહીંયાના પૂજારી પાસેથી જાણીએ. ફ્રેન્ડ્સ, હવે આ મંદિરના ઇતિહાસની વાત કરીએ તો આપણે આ મંદિરના પૂજારી જે છે એમની જોડે જ ઇતિહાસની વાત કરીએ. તો બાપુ, અમને આ મંદિરના ઇતિહાસ વિશે જાણ કરજો ને.
જય ભવાની.
જય ભવાની.
મારું નામ છે જયદેવ ભારતી મંડલ ભારતી ગોસ્વામી. હું અહીંયા વર્ષોથી સેવા પૂજા અમારી પેઢી કરતા આવે છે. આ મંદિર ઐતિહાસિક છે, બહુ જૂનું, સાડા પાંચ હજાર વર્ષ જૂનું મંદિર છે. અહીંથી રૂક્ષ્મણી ભગવાન શ્રી કૃષ્ણએ રૂક્ષ્મણીજીનું હરણ કર્યું હતું, એ મંદિર છે આ. સાડા પાંચ હજાર વર્ષ થયા છે મંદિરને. માતાજીના હાલમાં ત્રણ સ્વરૂપ બદલાય છે ભવાની માતાના, સવાર, બપોર ને સાંજ. જેને શ્રદ્ધાને યકીન છે એને બતાય છે. અને અમે વર્ષોથી સેવા પૂજા અહીંયા કરતા આવીએ છીએ. કંઈક ભક્તજનો હાલતા આવે છે, કંઈક માથા પછાડતા આવે છે, કંઈક દોડતા આવે છે, કંઈક ઉતા ઉતા આવે છે. જેવી જેવી માતાજીની માનતા રાખે છે એવા એવા મા ભવાની કામ કરે છે. આમ તો આ ભવાની માતા અઢાર વર્ણના કુળદેવી છે.
હા,
અઢારે અઢાર વર્ણ, કોળી છે, બ્રાહ્મણ છે, ક્ષત્રિય છે, લુહાણા સમાજ છે, સોની છે, ઘણાના કુળદેવી છે. માતાજી અહીંયા મહુવાની કાંઠે દરિયા કિનારે બેઠા છે, હાજરા બધાના કામ કરે છે અને હવ ભક્તજનો આસ્થા લઈ લઈને આવે છે. મારું નામ જયદેવ બાપુ છે. ભવાની મંદિર
માતાજી અહીંયા રોજે ત્રણ સ્વરૂપ બદલે છે.
આ રોજ સવાર, બપોર, સાંજ.
માતાજી અહીંયા સવારે
કોઈ કપડાં નહીં બદલાવાના, કોઈ વાઘા નહીં બદલાવાના. માતાજીના મુખમંડળ ઉપરથી ત્રણ સ્વરૂપનો પ્રકાશ પડે છે. એને શ્રદ્ધા છે એને બતાવે છે.
જેને આસ્થા અને મા પ્રત્યે શ્રદ્ધા છે એને આ જ્યોત દેખાય છે.
હા હા હા, બીજાને નથી, બાકી તો કંઈક આવે આવીને એ નથી, એમ નથી બતાતું સાહેબ.
હા
એની વાહે તમારે એને થોડું ઘણું ભજન કરવું પડે તો બતાય છે માતાનું સ્વરૂપ, બાકી નથી બતાતું.
હા, તો મિત્રો, બાપુએ આપણને ખૂબ સરસ મંદિરના ઇતિહાસ વિશે વાત કરી છે. ફ્રેન્ડ્સ, અહીંયા મા ભવાનીના દર્શન કર્યા પછી ખૂબ જ સુંદર અરબી સમુદ્ર છે, એનો દરિયા કિનારો આવેલો છે. તો તમે અહીંયા આવ્યા પછી તમે દરિયા કિનારાની બીચની પણ મજા લઈ શકો છો. તમે અહીંયા જોઈ શકો છો આ દરિયા કિનારો અને મંદિરની એક્ઝિટ આ રીતે પાછળ જ એની સીડી આપેલી છે કે આ સીડી ઉતરીને સીધા આપણે દરિયા કિનારે જઈ શકીએ છીએ. આ અહીંયાનો છે દરિયા કિનારો અને ધીમો ધીમો વરસાદ શરૂ છે એટલે મેં પહેરી લીધો છે રેનકોટ અને અમે હવે જઈ રહ્યા છીએ દરિયા કિનારા પર.
તો અહીંયા આવી ગયા છે અત્યારે સ્કૂલના નાના નાના છોકરાઓ ક્રિકેટ રમવા અને એક એ લોકોને ટ્રીપ પણ થઈ જાય છે. અહીંયા ફૂલ એન્જોયમેન્ટ એ લોકો કરે છે. તમે અહીંયા જોઈ શકો છો આ વિડીયોમાં. અને આ છે એટલો મસ્ત દરિયા કિનારો અને અત્યારે અહીંયાનું વાતાવરણ આટલું ઠંડુ છે અને હલકો હલકો વરસાદ પણ આવે છે, એટલે બહુ જ મજા આવે છે આજના વાતાવરણમાં. અને દરિયાના મોજા પણ ઊંચા ઊંચા લહેરાયોમાં લહેરે છે. શું નજારો છે ભાઈ, શું નજારો છે! આજે તો એવું લાગે આજનો દિવસ તો એકદમ સક્સેસ ગયો છે. વાહ, the best place. તમે આ મોજા જોઈ શકો છો, મોજા ઉછળા ઉછળ કરે છે. તો ફ્રેન્ડ્સ, તમને આ વિડીયો કેવો લાગ્યો છે એ કોમેન્ટમાં જાણ કરો. કોમેન્ટમાં લખી નાખો જય ભવાની. તો ફ્રેન્ડ્સ, આ વિડીયોમાં અમે તમને બતાવ્યું છે bhavanimandir અને ભવાની બીચ. તો ચલો ફ્રેન્ડ્સ, હવે મળીએ અમારા નેક્સ્ટ ન્યૂ વિડીયોમાં. તો thank you for watching guys.